નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ મેમદાવાદ શેઢી નદીના કિનારે આવેલા ગામોમાં બોટમાં ફેરવાયા. ડોટાજ, ગાડવા સહિતના ગામોમાં શેઢી નદીના પાણી ફરી વળ્યા. ગામમાં કમર સમાન પાણી ભરાઈ જતા સંપર્ક વિહોણા બન્યા. મહેમદાવાદના ધારાસભ્ય, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત ટ્રેક્ટરોમાં આગામી પરિસ્થિતિનો તાજ મેળવ્યો હતો. પૂરગ્રસ્ત ગામોને લોકોને ધારાસભ્ય દ્વારા ફૂડ પેકેટની વ્યવસ્થા કરવામાં આવી હતી. નીચાણ વિસ્તારમાં રહેતા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
એ મોદી કેમેરામેન ફોકસ કરો.
જાહેર જનતાને આપવા માટે આવ્યા છીએ. અહીંયા બધા સેવા.